અંકલેશ્વર GIDC સિટી સેન્ટરના રહીશોએ સેક્રેટરીની દાદાગીરી વિરુદ્ધ સહી ઝુંબેશ સાથે પોલીસ સ્ટેશને રજૂઆત કરી. અંકલેશ્વર GIDC સ્થિત સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં સોસાયટીના સેક્રેટરી, તેમના પુત્ર અને એક માણસ સામે દાદાગીરી અને જાળવણી ન કરવા બદલ રહીશોએ સામૂહિક સહી ઝુંબેશ સાથે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સિટી સેન્ટરના રહીશોએ જણાવ્યું હતું કે 7થી 8 વર્ષ પહેલા જ્યારે તેમણે દુકાન મકાન ખરીદ્યા ત્યારે તેમની પાસેથી આજીવન મેન્ટેનન્સ પેટે 25,000 લેવામાં આવ્યા હતા. જો કે આજીવન મેન્ટેનન્સના પૈસા લીધા હોવા છતાં આજ દિન સુધી કોઈ જાળવણીનું કામ કરવામાં આવ્યું નથી, જેના કારણે ગંદકી સહિતની સમસ્યાઓ સર્જાઈ છે. રહીશોએ બિલ્ડર પ્રમુખ અને સેક્રેટરીને વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ તેમને ગોળ ગોળ ફેરવવામાં આવતા હતા. ગત 11 નવેમ્બરના રોજ સોસાયટીના સભ્ય સંજય બાબુ પટેલે રજૂઆત કરવા જતા સેક્રેટરી વરજાંગ બારૈયા દ્વારા લાકડી લઈને માર મારવાની ધમકી આપી દાદાગીરી કરવામાં આવી હતી, જે અંગે સંજયભાઈએ પોલીસ ફરિયાદ પણ કરી હતી. ત્યારબાદ ગત 22મીના રોજ સેક્રેટરી વરજાંગ બારૈયા, તેમના પુત્ર ધૃતવિક અને તેમના માણસ વિપુલ દ્વારા સંજયભાઈ પર પુનઃ હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનાઓથી ત્રસ્ત થઈને સિટી સેન્ટરના તમામ રહીશોએ સામૂહિક સહી સાથે જીઆઈડીસી પોલીસ મથકે પહોંચીને સેક્રેટરી વરજાંગ બારૈયા અને તેના સાગીરતો વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
हमारा सिटी सेंटर में ऑफिस है। ऑफिस में बिल्डर लोग साफ सफाई कोई भी जात का वो नहीं कर रहे हैं। हम 4, 5, 6 साल से तकलीफ में है। पूरा गंदगी हो गया है, चारों तरफ पेशाब पानी सब फैला हुआ है। ये बिल्डरों को बोलने जाने पर वो लोग हमारे साथ दादागिरी करते हैं। हमारे अभी एक सभ्य को मारने की धमकी दी, उसको डंडा लेके टाटिया बाटिया तोड़ने का बात किया और बोला कि अगले बार से अगर ऐसा करोगे तो तेरी हाथ पाथ तोड़ देंगे। तो इसलिए हम लोग इसका रजूआत कर रहे हैं।
હા, હું સિટી સેન્ટર શોપિંગનો સભાસદ છું. મેં અહીંયા ઘડી આ સિટી સેન્ટર શોપિંગમાં મેં જો એ શોપ લીધી ત્યારે મેં મેન્ટેનન્સ પેટે 25,000 રૂપિયા આપેલા. તે રીતના બધા શોપિંગમાં જેટલા લોકોએ બી દુકાન ઓફિસ લીધી છે તે બધાએ 25-25 હજાર લેખે એમને મેન્ટેનન્સ પેટે પૈસા આપેલા છે. પણ છેલ્લા લગભગ 6-7 વર્ષથી એ લોકો કોઈ જાતનું મેન્ટેન કરતા નથી. નથી પાણીની સુવિધા, નથી સાફ સફાઈની સુવિધા અને એકલી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું છે. જ્યારે પણ અમે ડીલરોને રજૂઆત કરવા જઈએ ત્યારે એ લોકો ગોળ ગોળ ફેરવીને અમને બહાના બતાવી દે છે. છેલ્લે પણ અમે છેલ્લે રજૂઆત કરેલી 2 મહિના પહેલા, ત્યારે બી કહે કે હવે અમે બધું કરી નાખશું, અમે અમારા તરફથી જે 25-25 હજાર આપવાના છે તે આપી દઈશું ને શોપિંગને સાફ સફાઈ રાખીશું, પણ એ કંઈ કરતા છે નથી. જ્યારે પૈસાની માંગણી કરવા માટે સભાસદો જાય છે ત્યારે એ લોકો ધમકી આપે છે અને મારવાની વાત કરે છે. મારી સાથે પણ શનિવારે આ રીતના બનાવ બન્યો ને ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે કે તમે જાણતા નથી અમે કોણ છે એમ કહી ને મારવાની ધમકી આપી અને ધાતુ પકડી લીધેલું ને એ પ્રમાણે ઉચ્ચ એ લોકો એકદમ ખરાબ વર્તન કરે છે. એ લોકોને એવું છે કે અમને કોઈ ધાક જ નથી ને એ લોકો દાદાગીરીના મૂડમાં આવી ગયેલા છે અને શોપિંગને મતલબ કોઈ જાતનું કંઈ કરવા તૈયાર નથી.
અમે સિટી સેન્ટરના બધા જ સભ્યો આ પોલીસ સ્ટેશને અરજી આપવા આવ્યા છીએ કે અમારી જે માંગ હતી કે સિટી સેન્ટરની સાફ સફાઈ અને ગંદકીનું રાજ્ય છે, તો અમે બિલ્ડર પાસે અમે એક જ માંગ કરેલી કે એક સાલ સે પાણી નહીં આ રહા, તો ઉસકા ક્યા હે? તો એના માટે મેન્ટેનન્સ માટે અમે બધી વસ્તુનું કાર્યક્રમ માટે આ કહેવા માટે આવેલા છીએ. આજ સિટી સેન્ટરના મેમ્બરને અમારા બધા સભાસદો ભેગા થયેલા છે, એમાંથી એક વ્યક્તિને મારવાની અને ધમકી આપેલી છે, જે મેન્ટેનન્સની માંગણી કરવા છતાં અત્યારના બિલ્ડરની ઓફિસે જાય તો એમ કહે કે તમારો ટાટિયો ભાંગી નાખીએ, તો એ અરજી આપવા માટે અમે આવેલા છીએ. હા, પોલીસ સ્ટેશને અમારી બધા લોકોએ ભેગા થઈને અમે અરજી આપેલી છે. અમારી બિલ્ડરમાં એક જ છે કે ભાઈ, અમને સાફ સફાઈ અને પાણીની વ્યવસ્થા કરી આપે અને અમારા જે મેન્ટેનન્સ છે એ જે 25-25 હજાર પર દુકાન લીધેલા છે તો એ આપે અને સોસાયટી હેન્ડ ઓવર કરે.